માજી સૈનિકો આર્મી હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા. ગાંધીનગર ખાતેથી ડિટેન કરેલ માજી સૈનિકોને મુક્ત કરવા માંગ કરી છે. શાંતિથી આંદોલન કરતા માજી સૈનિકોને પોલીસે ડિટેન કર્યાનો આક્ષેપ થયો છે. જ્યાં સુધી ગુજરાત માજી સૈનિક સંગઠનના પ્રમુખ જીતેન્દ્ર નિમાવતને મુક્ત નહીં કરે ત્યાં સુધી માફી માજી સૈનિકો આંદોલન કરતા રહેશે. પોલીસ ભરતીમાં દસ ટકા અનામત આપવાની માંગ કરી છે. ક્લાસ વન ને ટુમાં એક ટકા, ક્લાસ થ્રીમાં દસ અને ક્લાસ ફોરમાં વીસ ટકા થવા માંગ કરી છે. બસોથી વધુ પણ માજી સૈનિકોએ એરપોર્ટ સર્કલ પર ચક્કાજામ કર્યું. ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા. એરપોર્ટ સર્કલ પર છેલ્લા વીસ મિનિટથી ચક્કાજામ છે. ચક્કાજામ થતા એરપોર્ટ પર આવતા જતા મુસાફરોને પણ ભારે હાલાકી છે. એરપોર્ટ સર્કલથી બે કિલોમીટર સુધીનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. સંવાદદાતા ધવલ જોડાયા છે. ધવલ, ચક્કાજામ કર્યો છે ને માંગણી કરી રહ્યા છે, શું જાણકારી?
જી, ચોક્કસથી. અત્યારે હાલ ગુજરાતની અંદર અમદાવાદમાં સમગ્ર ગુજરાતના પૂર્વ સૈનિકો દ્વારા જે આંદોલન છે તે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તેને જ લઈને જે આર્મી હોસ્પિટલ એરપોર્ટ સર્કલ પાસે આવેલી છે ત્યાં આગળ તમામે તમામ જે માજી સૈનિકો છે તેઓ એકત્ર થયા હતા અને ત્યાં આગળ જે જે માજી સૈનિક એસોસિએશનના પ્રમુખ છે જીતેન્દ્ર નિમાવત, તેમની ઘરે જ નજરકેદ કરી લેવામાં આવે છે. તો સાથે જ અનેક જે આગેવાનો છે તેમને ઘરે નજરકેદ કરી લેવામાં આવે છે, પરંતુ તેમની જે મુખ્ય માંગણીઓ છે તે માંગણીઓ સાથે તેઓ અત્યારે હાલ આવ્યા હતા અને તેમની જે મુખ્ય માંગણી છે તેમાં જે માંગણીઓની વાત કરવામાં આવે તો જે ધારાસભ્ય, સાંસદો અને જે તમામ નેતાઓને જે સાથ સહકાર આપવાની પણ વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. અને બીજી મહત્વની બાબત એ સામે આવી રહી છે કે માંગણીઓની અંદર જે જમીનને જયારે નિવૃત્ત થતા ત્યારે જે જમીન સરકાર દ્વારા આપવામાં આવતી હોય તો તે સહિતની બીજી જાતિ આધારિત પણ અમુક માંગણી છે, તેની પણ માંગ અત્યારે હાલ જે માજી સૈનિકો છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે.
જી, આભાર.